પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની માનવતા મહેકી ઉઠી. પાટણના પાલડીથી અઘાર માર્ગ પર દિવ્યાંગ મહિલાનું ટ્રાયસિકલનું ટાયર નીકળી જતા રોડ પર પટકાતા ચંદનજી ઠાકોર આવ્યા વહારે. પાટણ લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોરે મહિલાને મદદ કરી સાંત્વના આપી. પાટણ જિલ્લા સહિત શહેરના હાઈવે માર્ગ પર ઘણી વખત આવા નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે, ત્યારે આજ રોજ આવા જ અકસ્માતની વાત કરવા જઈએ તો પાટણના પાલડીથી અઘાર તરફના માર્ગ પર એક દિવ્યાંગ મહિલાનું ટ્રાયસિકલનું ટાયર નીકળી જતા રોડ પર પટકાતા પાટણના લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર દ્વારા આ દિવ્યાંગ મહિલાને મદદ કરી અને સાંત્વના આપી 108ને જાણ કરીને તેને સારવાર માટે દવાખાને ખસેડ્યા હતા અને મોટી જાનહાનિ થતા ટળી હતી. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે રિપોર્ટર ઉપેશ પંચાલ, દિવ્યાંગ ન્યૂઝ, પાટણ.